Hello guys, welcome to my new vlog. તો આપણે સવારમાં ઉઠી ગયા તો આપણે જવાનું હતું નોકરી. તો મિત્રો, આપણે બ્લેક ઘોડો લઈને નીકળી ગયા લાખણી તરફ. તો મિત્રો, આપણે રસ્તામાં જઈ રહ્યા હા લાખણી તરફ. તો જોઈ શકો છો, અમે એને અમારે નારાયણભાઈ મૂકવા આવે છે એટલે આપણે જઈ રહ્યા હા, જોઈ શકો છો. તો મિત્રો આપણે તો ફાઇનલી મિત્રો આપણે હાઈવે ઉપર ચડી ગયા, જોઈ શકો છો. તો મિત્રો, બંકો તો ફૂલ સ્પીડમાં ચલાવે બાઇક, જોઈ શકો છો. આપણે તો વાળ બધા ઉલાડી દીધા છે ઉપર જો, અને પોકી ગયા મિત્રો આપણે લાખણી. તો લાખણી મિત્રો પોકી ગયા અને આપણે જવાનું છે બજાર. તો આપણે થોડી કપડાની ખરીદી કરવાની છે. અને સામે જોઈ શકો છો મિત્રો, આપણે ગેળાવાળો રોડ પડે છે, ત્યાંથી તમે જઈ શકો છો ગેળા હનુમાનના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે ફાઇનલી બજારમાં આવી ગયા. તો મિત્રો, આપણે આગળ જવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ જઈ રહ્યા, જોઈ શકો છો. અને આપણે આવી ગયા મિત્રો પાછળની ગળીમાં. મિત્રો, આપણે કપડાં લેવા જવાનું છે. તો મિત્રો, આપણે ફાઇનલી હવે પહોંચવા આવ્યા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે દુકાને જઈશું હવે અને આપણે કપડાની ખરીદી કરવાની. તો મિત્રો, આપણે પહોંચી ગયા, જોઈ શકો છો તમે. તો આપણે કપડાની ખરીદી કરવાની છે. તો મિત્રો, મળીએ આપણે. તો મિત્રો, આપણે ફાઇનલી દુકાને પહોંચી ગયા, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે જો ફોનમાં બતાવીએ છીએ દુકાનનું લોકેશન, મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, આપણને ટી શર્ટ બતાવવાનું ચાલુ કરી નાખ્યું. તો મિત્રો, આપણને તો આમાંથી પસંદ આવતા નહોતા મિત્રો, તો આપણે તો ટી શર્ટ જોવાનું ચાલુ જ હતું, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે ટી શર્ટ જોઈ રહ્યા, પણ આપણે આમાંથી કંઈ પસંદ આવતું નહીં. તો મિત્રો, આપણે હેવી ક્વોલિટીમાં જોવે છે, હું તો વિચારમાં પડી ગયો. તો મિત્રો, આપણે હેવી ક્વોલિટીમાં લેવાનું છે. તો મિત્રો, ભાઈએ આપણને હેવી ક્વોલિટીમાં એક ટી શર્ટ બતાવ્યું છે. તો મિત્રો, આપણે એને કાઢીને જોશું. તો મિત્રો, આપણે બહાર કાઢી રહ્યા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ટી શર્ટ જોઈ શકો છો કેવું છે. તો મિત્રો, કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો, આપણને પણ પસંદ આવી ગયું છે મિત્રો, તો આપણે ફાઇનલી લઈ જ લેવાનું છે. તો મિત્રો, આપણે ટી શર્ટ એક લઈ લીધું છે અને હજુ પણ વિચાર છે કે બીજું લઈ લેવું છે. તો મિત્રો, આપણે ફાઇનલી એ ટી શર્ટ પેક કરવાનું કહી દીધું છે. તો મિત્રો, આપણે હજુ બીજું પણ લેવાનું છે. અને મિત્રો, આપણે બતાવી દઈએ. તો મિત્રો, આ છે આપણું લાખણીનું હિંગળાજ રેડીમેડ. તો મિત્રો, ડીવી ગોહિલ માણકીવાળા. તો મિત્રો, જોઈ શકો છો, તમને અહીં હેવી ક્વોલિટીમાં પણ કપડાં મળી જશે.
રેડીમેડમાં મિત્રો. તો મિત્રો, સસ્તું અને સારું અને ક્વોલિટી એકદમ સરસ આવશે મિત્રો, અને વ્યાજબી ભાવે તમને મળી ગયા. તો મિત્રો, આપણે એક પણ જેકેટ લઈ લીધું છે ફાઇનલી. તો મિત્રો, જોઈ શકો છો કે આ છે હિંગળાજ રેડીમેડ, જોઈ શકો તમે. તો આપણને જેકેટ લઈ લીધું છે, પસંદ આવી ગયું હતું. તો મિત્રો, હવે આપણે હિંગળાજ રેડીમેડથી આપણે નીકળી ગયા, જોઈ શકો છો. તો આપણે ખરીદી કરીને આપણે જવાનું છે હવે બસ સ્ટેન્ડ. તો આપણે ફાઇનલી બસ સ્ટેન્ડ તરફ નીકળી ગયા. હા, જો આપણે બ્લેક ઘોડાનો સેલ મારી રહ્યા છે નારાયણભાઈ. તો મિત્રો, આપણે બ્લેક ઘોડો લઈને આપણે નીકળી ગયા બજારમાં, જોઈ શકો છો. તો મિત્રો, આપણે જવાનું છે બસ સ્ટેન્ડ. તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ જવા માટે અહીંથી બજારથી આપણે બહાર નીકળશું. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આગળ વધી ગયા, જોઈ શકો છો.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા, જોઈ શકો છો તમે. આપણા લાખણી બસ સ્ટેન્ડમાં આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. તો મિત્રો, આપણે આ છે લાખણીનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો તમે. તો આપણે પહોંચી ગયા બસ સ્ટેન્ડ ને આપણે જો ઉતરી ગયા અહીંથી. આપણે થોડું બસ સ્ટેન્ડ બતાવી દઈએ. આ છે આપણું લાખણીનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે નારાયણભાઈને હવે બાય બાય કહી દઈએ. તો મિત્રો, આપણે જવાનું છે અમદાવાદ, બસનું વેટ કરી રહ્યા. હા, તો મિત્રો, ફાઇનલી આપણે બસમાં બેસી ગયા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે અમદાવાદ તરફ રવાના થઈ ગયા. હા, તો મિત્રો, આપણે અમદાવાદ જવાનું છે, અમદાવાદથી આપણે ધોળકા જવાનું છે. તો મિત્રો, આપણે ફોન આવ્યો તો આપણે અડાલજ ઉતરી ગયા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે અડાલજ આવી ગયા અને ગાડીનું વેટ કરી રહ્યા. હા, તો મિત્રો, આપણને લેવા આવી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણે ગાડી આવી ગઈ છે અને આપણે આ બેસી ગયા ગાડીમાં, જોઈ શકો છો. તો મિત્રો, આપણે અભિભાઈ લેવા આવ્યા હતા. તો મિત્રો, આપણે ફાઇનલી ગાડીમાં બેસી ગયા, જોઈ શકો છો. તો મિત્રો, આપણે જઈ રહ્યા, જોઈ શકો છો.
તો ગાઈઝ, ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી ગયા, જોઈ શકો છો તમે રાતનું લોકેશન અમદાવાદ. તો ફાઇનલી આપણે શેરપુરા જવાનું છે, ત્યાંથી આપણે જમણવાર કરીને નીકળશું. તો મળીએ આપણે બ્રેક બાદ થોડા.
તો મિત્રો, આપણે જમણવાર કરી લીધો અને આપણે ઘેટી લઈને નીકળી ગયા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે ધોળકા તરફ જઈ રહ્યા હા, જોઈ શકો છો. આપણે નાઇટમાં આવી ગયા હા ધોળકામાં. તો મિત્રો, આપણે થોડી વારમાં પહોંચી જશું, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે ઘેટી તો સ્પીડમાં લઈ જતા હતા અને મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હા ધોળકા, જુઓ રૂમ ઉપર. તો મિત્રો, આપણે જોઈ શકો છો, ફાઇનલી આપણે રૂમ ઉપર આવી ગયા હા. તો મિત્રો, વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા બ્લોગ સાથે. જય માતાજી.